પંચધામ આધ્યાત્મિક સંકુલ સંચાલિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાય કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિરીટભાઈ જોશી અને કમિટીના સેક્રેટરી અને ઇસ્ટ ઝોનના પ્રભારી નિમિષાબેન મહેતાએ પર્યાવરણને બચાવવા અને પીઓપીની મૂર્તિઓના બદલે ગણપતિની માટેની મૂર્તિઓનો લોકો વધુમાં વધુ ઉપયોગ કરે તે માટેના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું માંજલપુર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ સંચાલિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન બી વાય કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિરીટભાઈ જોશી અને કમિટીના સેક્રેટરી અને ઈસ્ટ ઝોનના પ્રભારી નિમિષાબેન મહેતાએ પર્યાવરણને બચાવવા અને પીઓપીની મૂર્તિઓના બદલે ગણપતિની માટીની મૂર્તિઓનો લોકો વધુમાં વધુ ઉપયોગ કરે તે માટે માર્ગદર્શન માટે આજે ગોરવા અને લક્ષ્મીપુરાની સી કે પ્રજાપતિ સ્કૂલના બંને સેશનમાં છસ્સો જેટલા વિદ્યાર્થીઓને ગણપતિની માટીની મૂર્તિ બનાવવાનું અને તેના વિસર્જન માટે માટીના કુંડાનું વિતરણ કરવાનો સુંદર કાર્યક્રમ કર્યો છે તે સ્કૂલના ટ્રસ્ટી શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ અને સ્કૂલના પ્રિન્સિપલ નૈનાબેન તેમજ ટીચર્સ હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને ગણપતિની માટીની સુંદર મૂર્તિઓ બનાવી હતી આ દરોજના માધ્યમથી આ કેબડા બધું સમા બલજીત પ્રજાપતિ વિષ્ણુભાઈ અને રાજેશબેનનો ખૂબ સહકાર રહ્યો અને ખૂબ સુંદર રીતે અમે આજે અહીંયા ગાડી પર્યાવરણને ધ્યાન રાખી અને અમારા માટે બહુ સુંદર કાર્યક્રમ કર્યો એ બધે આખા એમના પરિવારનો અમે આભાર માન્યો છે જય શ્રી દેવું સંસ્થા દ્વારા અમારી શાળા સ્વતંત્ર પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બે માં માહિતીના ગણપતિ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુખ્ય પ્રેરણા આપનાર મિલિકાબેન અને કિરીટભાઈ જેઓએ વિદ્યાર્થીઓને માટીના ગણપતિ બનાવવા એ કેમ બનાવવા એ કારણ સાથે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ દરેક જગ્યાએ છે અને આપણા નદી નાળા અસુદ્ધ થઈ રહ્યા છે તો એનો શુદ્ધ પણ રખાય જ્યાં ન થાય નદી નાળામાં અને ચોખ્ખા રહે આપણે અત્યારે જોઈએ છીએ કે આપણે ત્યાં પૂરની પરિસ્થિતિ આવી રહી છે એટલા કારણે વિશ્વામિક્થીમાં પુરાવા માંડી છે એના કારણે વડોદરામાં આટલું પૂર આવ્યું છે તો આપણે આ બાળકોને જે નાનપણથી જ આપણે જો જાગૃત કરીએ તો ભવિષ્યમાં આવા પ્રોબ્લેમો ન આવી શકે એટલે ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને કેવી રીતે બચાવવું એ હેતુથી નિમિતાબહેને અને કિરીટભાઈ યોગ સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ખરેખર ખૂબ સુંદર છે વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે ખૂબ સરસ રીતે એમને ગણપતિ સરળતાથી કેવી રીતે બનાવવા तुम्ही मित्रांनी एक सरस प्रायचा छे साते शानदार पण सदियाचे એટલે બળપતિ બબકા જાણે અમરેજ બોલ્યું કે એ ઉ સરસ ગાઈડલાઈન અમને પૂરી કાઢી છે એમના મેગ્નેટ ઓર અહીંયા 500 વિદ્યાર્થીઓ બળપતિ બનાવેલા છે સાદો સાદો થાય પછી કુંડા પણ આપવા આવ્યા છે કે બળપતિની સ્થાપના કરે માં વિશેષણ કરે અને બી આપવાના આવ્યા છે કે કુંડામાં એક છોડ છે એટલે આપણે પર્યાવરણ બચાવ ગ્લોબલ વાણી બચાવ અને આ બીજા નાગરિકોને પણ જાગૃત કરે કે આપણે જાતે ગણપતિ મનાવીની સ્થાપના કરી શકીએ અને નદી તળાવ નાણાંમાં વિસર્જન ન કરતા ઘરે કુંડામાં વિસર્જન કરીએ એવી પ્રેરણા ખૂબ સુંદર યોગ સંસ્થા દ્વારા કરવામાં આવેલું છે યોગ સંસ્થાને આભાર મિનિષાબેન પુરુષભાઈ અંબાલાલભાઈ